દિલ્હી ખાતે તાજેતરમાં તારીખ રોજ ઇન્દિરા ગાંધી સ્ટેડિયમ થર્ડ વાકો ઇન્ડિયા ઓપન ઇન્ટરનેશનલ કિક બોક્સિંગ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અલગ અલગ પંદર દેશ જેમ કે ઈરાક કજાકિસ્તાન નેપાલ યુનાઇટેડ કિંગડમ ઉઝબેકિસ્તાન ટુર્કી

જેઓ કોચ જયેન્દ્ર કોઠી સરના હાથ નીચે તાલીમ મેળવે છે જેમાં માસ્ટર જયેન્દ્ર સર કોઠી અને તેમના સ્ટુડન્ટોની મહેનત રંગ લાવી વિજેતા થયેલા તમામ કેક બોક્સરોએ જીતનો શ્રેય માસ્ટર જયેન્દ્ર કોઠી સરને આપ્યો હતો મેરા નામ વેદાન દુબે હૈ મેં દિલ્હી ગયા થા ઓપન ઇન્ટરનેશનલ ખેલને વહાસે બહાર સે બહુ सारे लोग आए थे और पार्टिसिपेंट्स भी थोड़े आज इस बार कम थे तो मेडल लेने का चांसेस थे पा, इंडिया से हमारे गुजरात से गोल्ड मेडल पं, पंद्रह लोगों ने लिया और सिल्वर मेडल नौ लोगों ने और ब्रॉन्ज मेडल तेरह लोगों ने आपका कौन सा मेडल आया मेरा ब्रॉन्ज मेडल कितनी खुशी है आपको बहुत कौन प्रैक्टिस कर रहा है आपको हम मेरे सर जयेंद्र कोटी सर मेरा नाम शाह है मैं नौ साल का हूँ मैं आ, मैं न्यू मैं थर्ड वाको ओपन इंटरनेशनल टूर्नामेंट में गया था किकबॉक्सिंग वाको किकबॉक्सिंग एसोसिएशन से मैं जयेंद्र सर के अंडर खेलता हूँ मैं मैं माइनस ट्वेंटी एट और माइनस थर्टी टू कैटेगरी में खेला था उसमें मैंने एक गोल जीता मैं मेरे कोच जयेंद्र सर को जयेंद्र कोठी सर को मैं थैंक यू बोलूँगा उनने मेरे मेरे पीछे मेरी हेल्प की और मेरे को ट्रेनिंग दी बहुत ट्रेनिंग दी મારું નામ દિયા જયેન્દ્ર કોઠી છે અને હું ગુજરાતથી ગઈ હતી ન્યૂ દિલ્હી રમવા ઇન્દિરા ઇન્દિરા ગાંધી સ્પોર્ટ્સ સ્ટેડિયમ હતું સેવન ટુ ઇલેવન ફેબ્રુઆરીમાં એન્ડ ત્યાં કોમ્પિટિશન્સ બહુ જ વધારે હાર્ડ હતું કારણ કે ફિફ્ટીન પ્લસ કન્ટ્રીઝ હતી એન્ડ ત્યાં બહારના કન્ટ્રીઝને જોઈને એ કાઇન્ડ ઓફ આમ ફિયર કાઇન્ડ ઓફ રહે કે હા બહારના કન્ટ્રીઝ છે એમનું પરફોર્મન્સ કેવું હશે આપણે એમના સામે રમી શકીશું કે નહીં એન્ડ ઓલ એટલે પ્રેશર બહુ જ હતું

હું જ્યાં છું એમના લીધે જ છું એમના ગાઈડન્સના લીધે જ હું આટલો બધો રિસ્પેક્ટ એન્ડ આટલી જે ઓળખાણ છે એમના લીધે જ થઈ છે સો આગળ તો હમણાં તો ટ્વેલ્થ છે તો બોર્ડ્સ અને કોમ્પિટિશન બંને સાથે ચાલી રહ્યું છે એન્ડ આગળ તો મારે ડિફેન્સમાં જવું છે તો એના માટે પ્રિપેરેશન ચાલે છે તારીખ સાત થી અગિયાર ફેબ્રુઆરીના રોજ ન્યુ દિલ્હી દિલ્હી ખાતે થર્ડ વાકો ઇન્ડિયા ઓપન ઇન્ટરનેશનલ કીક બોક્સિંગ ચેમ્પિયનશીપનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વાકો ગુજરાત એટલે કિક બોક્સિંગ એસોસિએશન ઓફ ગુજરાતના અંડરમાં ઓલ ઓવર ગુજરાતમાંથી વીસ જેટલા કીક બોક્સરોએ પાર્ટિસિપેટ કર્યું હતું અને આ કોમ્પિટિશન દિલ્હી ઇન્દિરા ગાંધી સ્ટેડિયમ ખાતે કરવામાં આવી હતી

અને વિદેશના જે પ્લેયરો છે ઇન્ડિયાની બહારના એમને સારી એવી ટક્કર આપી અને મેડલ જીત્યા છે ઓલ ઓવર ગુજરાતમાંથી ટવેન્ટી પ્લેયર્સે પાર્ટિસિપેટ કર્યું તું અને વીસે વીસ પ્લેયરો જીતીને આવ્યા છે આ વખતે જેમાંથી મારા ક્લબના એટલે કે માસ્ટર જયેન્દ્ર ફિટનેસ ક્લબમાંથી દિયા કોઠી બેબ ગોલ્ડ મેડલ ધીર શાહ એક ગોલ્ડ મેડલ અને વેદાંત દુબે એક બ્રોન્ઝ મેડલ મેળવી આપણા ભારત ગુજરાત તથા વડોદરાનું નામ રોશન કર્યું છે હાલ પૂરતું ગવર્મેન્ટ તરફથી કોઈ આર્થિક સહાય નથી મળતી અમને દર વખતે જે હું કહું છું એ ફરીવાર હું દોહરાવીશ કે જે અલાઇટ પ્લેયર છે જે કેપેબલ છોકરાઓ છે આ રમતમાં જરૂર નથી કે દરેક પ્લેયર પાસે એટલી અમાઉન્ટ હોય એટલા પૈસા હોય અને ભરીને રમી શકે ઘણા બધા આ પ્લેયર એવા છે જે ફાઇનાન્સિયલી બહુ જ પુઅર છે તો મારી ગવર્મેન્ટને એ જ ગુજારીશ છે કે આવા પ્લેયર પાસે થોડું ધ્યાન આપે એમને મોટિવેટ કરે એમને સ્પોન્સર કરે જેથી કરીને બાળકો એમનું લેવલ બહુ ઘણું ઉપર આવે એવું છે મારું નામ જયેન્દ્ર કોઠી કિક બોક્સિંગ એસોસિએશન ઓફ ગુજરાતના હું જનરલ સેક્રેટરી છું